સરપંચમાં રહેવાનું. હા, મારા હોમમાં કોણ ઉભું રહે? તલાટીને ફોન કરવો પડે તો બેહું, પછી તલાટીને ફોન કરીને પછી બોલાવું. હલો,
હા,
કઈ જગ્યાએ આવો?
કોણ બોલો?
સોમાબા.
હા, બોલો બોલો સોમાબા.
આમાં સરપંચમાં ઉભું રહેવું
તો થઈ જાવ ઉભા.
હોમાં કોણ હોય?
હા, અમે તો શીખર પેલા કે વિકાભા વિકાભા આપડે.
વિકાબા.
ઓહો,
હા, તમે વાહમાં આવજો અમારે
ચોકન તમે ચો બે આવો?
વાહમાં મંદિર આગળ.
હા, આવો.
હા.
ત્યાં સોમાબા તો હા નહીં મંદિરે. સોમાબા જરૂરી એમને અને ફોન ભાવ મારા આઈને બે રહેવાનું. ફોન કરવા મને ઉઠાવતા નહીં. હમણાં શાંતિ આવે રાતે આવે, જરૂર હોય તો ફોન કરો.
ચમ આયા તા?
સોમાબા ફોન આવે,
ચમ
સરપંચ નો ઉભો ઉપર કહેતા હતા વિકાભા ઉભા રહ્યા.
સરપંચ નો હોય તો વાત મળી છે.
બાપા તો
હા બાપા, એ ઘેર હ.
તું ચમ ને હાલ નહીં?
હું પેલું ચૂંટણીમાં હાલવા જતો કાગળિયું.
સારું,
લે હાડો ને બે બે પેસા.
ના એ બે યાર.
લે હાડો ક લે હાડો તો માં ભાવ છે તો કોની?
પોણી મંગાય.
હા.
એ તું નિશાળ નહીં ગયો આજ?
ના,
ગટરમાં નવરા જ હોય.
કેમ નહીં ગયો?
પેલું હાલવા નતું જવાનું કાગળિયો.
હા, તે આવવા જતો કાગળિયો.
હવે આલીને આવ્યો, આલીને આવ્યો.
આ બાજુ જોતા નહીં, જરૂર પડે તારે આવી.
તો જ્યાં સોમાબા.
ખબર નહીં.
હા,
અરે સુમાબાનું કોઈ કામ હતું ઓન.
શું કામ હતું?
ઓળખતા નહીં? ગામનો તલાટી નહીં ઓળખતા?
હા, ઓળખું.
બોલાવતા નહીં. જરૂર પડે તો બોલાવાનું, પંચાયતમાં આવવાનું.
ના ના, સોમાબા જ છે.
સોમાબા મને કહે, મને ફોન કરીને બોલાવે તો આઈ.
ઊંચા અવાજથી વાત ના કરશો હો.
એટલે અહીંયા આ બધું દેખાય, કશું વાત નહીં થાય, બધું હમણાં પડી રહે.
હા,
સહી મારી જ જુઓ પેલી. ધીમે ધીમે બોલું. પોણી મંગાઈ લે, પોણી લઈએ જા,
ઘરે છે એટલે.
પોણી લઈએ જા.
માં આવતા પાણી તો.
જરૂર પડે એટલે આવવાનું, ના પડે એટલે ઓળખવાની નહીં. ગામના તલાટી તો ઓળખતા નહીં.
ખરે એટલે એટલે બી આયા કહું તો.
અત્યારે ઊંઘી ગયો તો ફોન આ એટલે આવ્યો.
હા,
ઊંઘી ગયો તો હોવે.
ઊંઘી જતા એટલે તાર.
એટલે તો આવો ના આવો હેડે આવ્યો.
એટલે
એટલે પોણી લેવા છે ને જીવ.
હા છે ને દસ પંદર મિનિટમાં.
હું હેરું તાર નહીં પીવો તો નહીં એવું.
ના ના, પીએ જો નહીં ના કરતા. આજે પહેલો દાર આવ્યો ને
આ બધું બદલાઈ ગયું નહીં, હું તો ક્યાં ગાળે આવ્યો.
બધા ધાબા વાળો કરી દીધો ને એટલે અહીંયા પેલા જૂનો ઘર હતો ને, આવો આ જગ્યા બહુ પડી હતી. આ તો ધાબો કરે ને તો હોકરી થઈ ગઈ જગ્યા.
તમારે કેવું ઘર?
અમારે પત્રો
ચોંદી પતરાવાળામાં રહે, ચોંદી પતરાવાળામાં રહે.
કરશે તો ધાબા વાળું પછી
ઊંઘ આવે, હું જઉં ત્યાં ઘેર. પેલો મોણી લે છે ને જીવ.
લઈને આવે પાણી.
ના, એ બધું પતિ પાણી મઉ. તમે ને પાણી શોધજો.
શું કરવાનું આવે બે પોણી.
આ તો હે બે.
જવા દો ના પ્રભુ. કેમ પાણી વાળા પતી ગયું પાણી?
તમે કેમ આયા હતા બાપા? હવ આ તલાટી બે દાડ ફોર્ટી ડે હોતા.
હા,
તમે કેમ આયા હતા?
હું તો ગમો તો તું અમારે એટલે પેલા તલાટીને આવ્યા ને એટલા એટલે પાછો આવ્યો.
બહાર જવું. હા, રજા લઈને તો આવ્યો. શું કરી રહ્યા તું? નિહાળ નહીં ગયો?
ના
હું તો રજા લઈને આવ્યો.
લઈને આવ્યો તા.
ઓહો, બહાર જવાનું હોય તે અમારે મોમાં ઘેર જવાનું હોય તે તું એવું કરી હતા?
કોઈ ને મોહન માં બાપા બે બે આવી.
હા ગટુબા, કેવું મજા?
તું ચો પાછો આવ્યો ઘેર?
હા, અમારે મારા મોમાં ઘેર જવાનું હોય.
તું ચો પાછો આવ્યો? તો મોબાઈલ ઘેર જવાનું?
ઓહો, ખાધ્યું
ઓહો,
એવું લે બે આવો.
તલાટી આઈને જતો
જીઓ તલાટી.
પેલો નહીં છોકરો હતો માકા થોડો ઊંચો.
છોકરો તલાટી તો યાર મોટા
હા, ત્યાં ખબર નહીં
એ હોય, એનો છોકરો ગોડો હોય, એને ફોન ઉઠાવ્યો છે ને એટલે આવ્યો છે. તલાટી નહીં એ તો છોકરો હોય એનો.
એમાં છોકરો. હા
તાને તમે ગોડા જોડે વાતો કરતા ના એ રહ્યા.
હા, જે રહ્યો ઘેર.
હા, એ બહુ બહુ પેલું એ કરતો હતો ને, પાર કરતો હતો ને.
હા વાહ.
ઓવા, એ ગોડો તો ચો જ્યાં સોમાબા?
હમ અહીં રહ્યા ખબર નહીં ચોકથી. હા, એવા છોકરો આવ્યો તો પે તલાટીનો એટલે એમ કહેતો તો સુમાબા ફોન આવ્યો તો એમ કહેતા હતા સરપંચ માં કઈ સુમાબા.
હા સોમાબા, હા તે રાખો સરપંચમાં વોટ આલ દેવાનો એમાં.
હા હા, મારે તો સુમાબા જ નહીં હાલવા સોર
હા, ફોન કરજે તલાટીને.
હા,
હાલ આલી હાલ આલી આવ્યો તો એનો ફોન.
ફોન કરો તલાટીને બોલાવો.
હાલો,
હા
કેટલો હો?
યારો
ઘરે હો?
તું કોણ બોલી?
ગટુભા બોલો.
હા ગટુ.
ગટુભા લે
હા બોલ ગટુ.
લે મોનાલી વાત કર ને.
મોન તો આલું હું.
ગટુભા કે
હા બોલો. હા
અહીંયા આવો આપડે વાહમાં.
કયા વાહમાં?
અહીં વાહમાં સુમાબાના ઘેર બાજુ.
હા આયો.
એ હારું.
હારું ફોન તો મેલ.
હા મેલો.
હા મેલ જલ્દી.
હા,
કોણ હતું?
તલાટી છોકરો હતો.
આટલી બધો પાવરથી વાત કરે રહ્યો તે સમજાવો એને કોક કયો.
હા,
બધા બધા મોટા થઈ ભેગા થઈને તમને મોટા કહે તો છોકરાને તો હું.
આવશે નહીં આવશે જબરો.
હા તો બેને માર્યા હતા બધો.
ચમ
વિજ્ઞાન નું લેસન કર્યું નતું તો બધા માર્યા હતા.
એવું? હા,
તાન સારું થયું તું ના નકર તને મારું.
મારે તો લેસન પૂરું હતું.
હા તો મને તારો છોકરો ના હાલ દેવાય તો હું એ હું તારું લઈને જાઉં.
આજે ચમ નાચતા આવ્યો ખબર હે?
હા
હા, મારા બાપા કોક પંચાયતમાં કાગળ ચાલવા જવાનું હતું એટલે.
હમ હું તો કઉ ખાલી રખડતું હશે ઘેર.
હોવા ના, હાલ જ આવે, મોર મોર જ આવે.
ચાલુ જ તો સાત વાગ્યા જતો, બાર વાગે નંબર આવ્યો.
હા
લાઈન કેવડી કેટલી બધી હતી.
હા, મારે હવે જઈને ખાવું ઘેર. તલાટી આવો તો બી આવું પછી જવું.
એ હા.
બોલ
બીજું
બીજું તો હું સાયકલમાં હવાર હતી નહીં. લે ખબર નહીં પડતી ગોડા, આ બધાને તું તલાટી
ગોળો આવ્યો
ગોડો કોણ હતો?
ગોડો તને જ કહું કર. લે લે સુરાવા, લે મારી નાખશે
ગોડો નહીં,
ઓય
ગોડો.
ગોડો નહીં ક્યાંનો કહી દે. મારું ડોહા તું જે સમજતો નહીં, બે આવ્યો બાજુ. ગોડું કે તલાટી છોકરો,
તે બોલવા નહીં કે પડી જાય એક
તલાટી હું જ છું આપનો.
તાર ડોહો થઈ ગયો.
ના બે
પતી ગયા એમાં.
એ બે ના એ બેજા લે અહીંયા.
જતો બે એના હાથમાં શાંતિ બહુ બોલે નહીં, આ દેખાતું નહીં બધા બે.
ઓય
અડો કોણ હતું?
લે
ઓય એ બેજો લે.
એ એ બાપતો નહીં.
લે
ઓય બાપસો લે બેજો.
આ ગુજરાતી બે ના તો પતી ગયો.
એ મારે નહીં હો ભાઈ બને મારો. લે લે
ઓય
લે
લે
લે લે લે
બે બેજો.
સરકારી એવું લેવા.
અરે ઓય
લે લે ઘટુ કોણ મારી
મા બાપા મા બાપા મારે તો
ના લે મારો હારો તમને મારે. લે
લે અરે એક તો અરે બેજો એ બેજો.
લેજે ફોન પકડજે.
આયો ગોડો આયો.
સાયકલ જ ચાલે. લે આ લે થોડા જો.
એટલે વાઘ લે
બોલે
લે ઓય બેજો એ બેજો.
ગોડા.
તું એ કોઈ બોલતું નહીં ડોહા.
હા બેજો.
એ ઘટુપાને ઘટુપાન બોલ બોલ ના કરે. બે દે.
એટલે
એ ઉભો રહો ઉભો રહો તું પકડ. ઘટુપા પોરાવાના.
ઓય એ બેજો.
લે
તું એ જતો
એ બાપા તોરા
એ બેહો બેજો બેજો
સોરા સોરો લે લે સોર લે ખબર નહીં પડતી. હા મારી નાખે.
બેજો. ઓય
બે ઉતાર
બેહો બેહો
આય
બે જા.
બેહો બેહો
તમે કોના છોકરા મારે?
બાપા મને લે મારો.
બેજો બેજો.
હું તો સોરાવું યાર. બે જા એટલે એ બે જા. બહુ લે લે હજુ જ ના
ડોહાઈ મનાનો માર, મનાનો માર.
ઓય
મોય નાખે.
એ બેજો બેજો લે
બે જા એને બોલવો જ પડશે નકર.
બેજો તું બેજો.
પણ બાપા મને લે
બે જા
તાકાત
હા તું બેજા
મારો.
લે તાકાત નહીં જોઈ બે જા.
તું બેજા. ઓય
ચપ્પલ બતાવવાનું.
એ ધમકી કોણ આપું તું?
એમને ડોહો ડોહો ના કરે તારા કેટલી ઉંમર એમની.
રાડે રાડે મારે નહીં, મારે નહીં.
લડવાનું જ નહીં. આ વાજી ટી શર્ટ વાળો બહુ મારી ગયો મને, આઈ બનવાનું જ છે.
કનું
શાંતિ રાખતું ખાલી માપન ફોન કરે,
લે બોલાય તલાટી ને બોલાતી ને.
માપન બોલાય તારું આઈ બની.
હા તો તું ગોડો ઈ પછી તાર ડોહો અને મારી સાઈડ લે.
એ ડોટ આ સોળ તો ખરા બે જશે ને.
હા હા ચાલાકી ના કરતો પડશે પારી.
બેરા આ માર
લાય ચંપલ આલ દે હાથમાં.
ચપ્પલ બપ્પલ મારું હોય તોય બનવાનું બધું બૂટે મારા
બૂટ લાય, બૂટ તો મસ્ત છે. બૂટ કના આલે?
બધું કહો છોડ દે, ના પાડે નહીં બોલું.
એટલે મારવા ધમકી તો આપવાની જ નહીં.
છોડ દે, છોડ દે. નહીં સારું ફોન માર તો લુગડા બગાડા નહીં આનો
અને આ કાકા ભાઈ
બોલાય તો ચમ્મા લઈને ગયા. ના ગોજા
એટલે તને ના કરે
બોલાય તો તમે
ભાવ ના કરે, શાંતિ વાત કર.
ઓય બેજા તું હોય બેજા બાજુ.
લે આપણો કે બેટા અડવાનો
બોલાય તો ચમ્મા બોલે પજે લાગ જલ્દી.
હા
કને લે પજે તમે તને કોણ લાગે લે પજે?
પછી
અરે
લે ઓય
આઈ જા, કોણ આઈ જા, બે જા આટલો.
બેજો
બે
હા શાંતિ જપતે બેસું નહીં.
બેજો અહીંયા.
ના રોટી બોટી
આ મળી
હા એ રીલા છતરાજી મને અહીંયા જ બેહવા દે, બહાર જ બેહવા દે.
આટલે હાલે ને
અમારે તો અમારે તો કશું નહીં. એ સોમાબાનું કોક કોમ.
સોમાબાન બોલાવ જલ્દી.
સોમાબા મને ખબર નહીં તો જ્યાં હું તો હાલ જ આવ્યો હજુ.
બાપા તું બાપા ફોન કરજો.
સુમોબા આવતા જશે હવે.
હે આટલે હાલતો ના જોઈએ એક જ પડશે
આયા
જો ખાલી
આયા ને સોમાબા તો ઉભો રહ્યા આયા જો
પૂછલે અમે ઈવન જીવ કોમ હતું
જો ના ગયા તા તમે કરવાનું આ તલાટી તલાટી છોકરાને બી હારે ગોડો આધાર જેવો મારશે હાલ જ ભાગવાન કર્યું.
મારા
તો ચાલે બોલો.
નામ લખી દે ને.
એ રીતે વિચારીએ ને હાલ મારું પણ
તારા બાપાને મારે એટલે યાર મારે વચ્ચે પડવું પડે ને.
એ જ ને ચોપડે તા ચોપડો ફાડી કાઢશે.
હમ નામ લખવાનું બોલો. એટલે નામ લખવાનું હોય ખાલી.
ચાલશે તો એ તો એરો લઈને આવ્યો તલાટી. ઇન પપ્પાની બધી ફાઇલો ને બાઇલો ખોઈ નાખશે.
તું લઈને આવ્યો લે ગોડા, ગોડા તું લઈને આવ્યો હું.
ગોડા ગોડો કરે સમજાય જરા.
હા હા સારું આવું
બે હજાર ના પછાડ્યા બે
શરદી થઈ ગઈ.
ઊંચો કઈ પછાડ્યા બે.
હવે બોલો તો પાયામાં. હા
હું વાતો કરો
અમારે તો અમે સરપંચ નું બુરાનું એટલે
કાના બુરાનું તમાર
લે ફોન લેતા બંગા
છોકરો વાત કરે.
અને તું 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 મોટો ગયરો થઈ ગયો.
ઓય બોલી જતો જા.
લે કૂતરું ને બૂતરું હેટ હેટ વચ્ચે આઈ જા.
એ
કૂતરો ને બૂતરો થયો રાખ.
જો લખી દો ને, મને લખતા નહીં આવે.
હું કહું નહીં
હા
ઉભા રહો.
એ ગોડા,
તમારું
ઓય, અરે દારૂ એના જોડે નોમ ના લખાજો, એ તો વિકાસ ફોન કરું હું હમણાં આવો વિકો.
એ દારૂ લઈને ક્યાં માં ભાઈ બંધ
દારૂ રહ્યો યાર, એનું તો મગજે નહીં કશું.
દારૂ એના જોડે નોમ ના લખાવજો.
ભણવા જાય ને બેને પ્લેટો ને પ્લેટો મારીને આવો બેનો.
ઉભા રહો. પેને લઈ લે હું તો આ બેને પસાની પેને ખોવાઈ જાય.
એ આજથી લખ, આજથી આટલી ખબર નહીં પડતી
લખાઈ ગયું, લખાઈ ગયું, લખાઈ ગયું. આ બેના મેં એવા માર્યા ને એ તો કાઢી.
એટલે ઓય, આ દારૂ એનો નોમ ના લખશો
લે કને માર્યો હતો?
મારા ભાઈબંધને બોલે ને તું વિકાબા વિકાબા
ના. હમણાં વિકાપા બોલાવો હમણાં.
સોમાબા દારૂ પીવા
ઓવા દારૂ પીવો ને એટલે
એને કાઢી દે,
ના હોય.
દારૂ
બોલે નહીં.
આમ જોજો, તમે દારૂ પીવો?
એ મારા ભાઈબંધ અડવાની.
તું હાથ હાથ ના ડરે.
જે કરવું એ કરી લે.
એને. આપણે હમણાં નહીં, આપણે હમણાં સોમાની વાત.
લે એ મારું નામ ના લખતા હો.
હા, આ બે બે ગોડા જેવા જ છે.
મારા ભાઈબંધ છે વિકાબા
આ દારૂ ને નારે ગોડો.
વિકાનું ક્યાં ચેકી નાખજે.
ઓય હું કહું તા, ઓય હું કહું તા ના, આ સરપંચમાં
લાવો. હા
ના લખતા નહીં નામ.
આવે ને તો આ સોમાન ના આપતા હોત તો આપવાને કહી દેજે પેલા.
હા, ઓહો, તમે તો હવે એવું કહેતા હતા કે સોમાન વોટ આલવાનો.
પણ મને તો ખબર નથી એટલે
ખબર નથી ત્યાં ઘટુ બનતા પપ્પાને તો ખબર હતી.
આ ચો મને કોઈ વાત કહી.
એ ગોડા જેવા.
તો ખબર આપણે હે ને તમે પેલા બે એને મારે તો ત્યાં તમને દારૂ કીધું યાર, તમે મારા ભાઈબંધ ના બે મને થોડું આમાં બે.
હું વાત કરી લે, હું વાત કરી?
અરે અમારી વાત સમજાવ ને યાર.
દારૂ લે કે આ લે?
દારૂ યાર એ કીધું અમારી વાત ચાલ.
લે
ના ના બે ઉભા રહો, ઉભા રહો યાર.
મોટી લાવો
એ જાલે ઉભો થજે, બોલા
મને
અલે
ઉપર ઉપર ઘેર ઉપર.
ના
લે ઓય,
મારે યાર, આ તો મને
લે લે, તમે મેલ લે
હા તો
એ હેડો લે ઘેર હેડો તમે હેડો.
સંપલ પહેરે.
પેલા ચપ્પલ
ઓય ના હેડો જતો રે, હેડો તમે હેડો, તમે હેડો
અમે મેલ લે, તમે બેહો ને. ના અલે
મારો
હેડો હે તમે ઘેર હેડો હેડો. એટલે જતો રે, છોડ દે.
મેં લઈ અમે ગટુબા, સમજો ને.
ના ના
જાય લે તું
ચપ્પલ પહેરા મને, ચપ્પલ પહેરા દે, ચપ્પલ લાવ.
લે લે,
ચપ્પલ પહેર દે, ચપ્પલ પહેર લે
બીજું ચપ્પલ લાવ મને,
બીજું ચંપલ ચો હજુ હવે
ચપ્પલ લાવ.
પહેર દે.
તી ચોક નાખ્યો છે ગોડા. આ રીજો લે લા, હાલ કરી છોકરા.
હા દે
લે લે તા ચંપલ
યાર.
જાય, હું હમણાં વિકાસ મોકલું હેડ.
બાપા હું આન મેકીને આવું, હું આ ગોડા મેકીને આવું.
યાર તને ચપ્પલ લાવ.
પેલા ના.
હે.
મને કહી દે ગાડો ગાડો ના કર,
હા, તું ગોડો નહીં યાર. હારી યાર, આપણે ઘેરે
ત્યાં નોમ.
મારું આમ જવાનું.
ચિકન તારું ઘર રવામાં આવ્યું.